હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ ઇડલી સાંભાર અને ચટણી. તો મેં સૌથી પહેલાં એક વાટકી મોરૈયાને પલાળીને રાખી દીધો છે આપણે, અને ત્યાં સુધી આપણે સાંભાર બનાવી લઈએ. તો સાંભાર માટે મેં એક મીડિયમ સાઇઝનું બટેટું હોય એને મેં છોલીને લઈ લીધું છે, અને એક મોટી સાઇઝનું ટામેટાને પણ આપણે ધોઈને સમારીને લઈ લેવાના છે. અને આપણે મરચાં, બે મરચાંને લઈ લીધા છે કટ કરીને. પછી આપણે એની અંદર બે ગ્લાસ જેટલું પાણી એડ કરીને આપણે કુકરને ગેસ ઉપર મૂકી દેવાનું છે, અને આપણે એક ચમચી જેટલું સિંધાલું મીઠું એડ કરવાનું છે, અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરવાની છે. તમે હળદર ના ખાતા હોય તો ફ્રેન્ડ એને સ્કીપ કરી દેવાની, પણ તમે ફરાળમાં એક ટાઈમમાં ફરાળી બનાવીને ખાતા હોય તો તમે હળદર એડ કરી શકો છો. પછી આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનો છે અને બધું જ આપણે સરસ બરાબર મિક્સ કરી લઈએ અને એને બે મિનિટ સુધી આપણે ફ્રેન્ડ ઉકળવા દઈએ. તમે આમાંથી જે વસ્તુ ના ખાતા હોય ફ્રેન્ડ એને સ્કીપ કરી શકો છો. આપણે આની અંદર વેજીટેબલમાં આપણે દૂધી પણ લઈ શકીએ છીએ, સુરણ પણ લઈ શકીએ છીએ, પણ અમે નથી ખાતા દૂધી એટલે મેં એડ નથી કરી. હવે આને ચાર સીટી આવે ત્યાં સુધી બોઇલ થવા દઈશું. અને મોરૈયો પલળી ગયો છે, અડધો કલાક જેવું થઈ ગયું છે, એને આપણે મિક્સચર જારમાં લઈ લઈશું. અને બે ચમચી જેટલા આપણે સાબુદાણા એડ કર્યા છે, બહુ નથી સાબુદાણા એડ કરવાના, અને મેં એને પહેલાં નથી પલાળ્યા. સાબુદાણાને આપણે આવી રીતે ઉપરથી જ એડ કરવાના છે અને અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીને આપણે બધું જ સરસ મસ્ત પેસ્ટ બનાવી લેવાની છે. બહુ એકદમ ઝીણી નથી બનાવવાની, થોડીક દરદરી રાખવાની છે. હું તમને બતાવી દઉં, આપણે દળી લીધી છે પેસ્ટ. જો તમે ફ્રેન્ડ આવી રીતની પેસ્ટ આપણે બનાવવાની છે. તો સાબુદાણા તમે પહેલાં પલાળ્યા હશે તો એકદમ ઝીણી પેસ્ટ થઈ જશે, એટલે આપણે આવી રીતે ઉપરથી જ એડ કરવાના છે. મેં એને એક બાઉલમાં કાઢી લીધું છે અને જે બાઉલ છે એને ધોઈને પણ આપણે એનું પણ પાણી આપણે આની અંદર એડ કરી દેવાનું છે, એટલે બધું જ આવી જાય અંદર અને બધું બરાબર સરસ મિક્સ કરી લઈએ આપણે ફ્રેન્ડ આને. અને આને સરસ મિક્સ કરીને પછી આપણે આની અંદર ફ્રેન્ડ એક ચમચી જેટલું સિંધાલું મીઠું એડ કરી દઈશું. અને બધું બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ તમે આ ઇડલી જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. એકને એક વસ્તુ ખાઈને કંટાળો આવે છે, તો તમે પણ આવું નવું નવું બનાવજો અને તમે પણ ઉપવાસ કરજો અને તમારા બાળકો પણ કરશે અને તમારા ઘરમાં બધા જ ઉપવાસ કરશે જો તમે આવી રીતે નવું નવું બનાવીને ખવડાવશો તો. અને આપણે ઇડલી એકદમ સોફ્ટ બને તો એના માટે આપણે એક પરી જેટલું તેલ એડ કરી દીધું છે અને આને બરાબર બધું મિક્સ કરી લઈએ ફ્રેન્ડ.
અને આપણે એક સાઈડમાં રાખી દઈએ. અને મેં ઇડલીનું કુકર ગરમ થવા માટે પહેલેથી મૂકી દીધું છે. ઇડલીને આપણે બનાવવા માટે ઇડલી મોલ્ડ લઈ લીધું છે. એને આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ. અને આ જે ખીરું બનાવીને રાખ્યું છે એની અંદર ફ્રેન્ડ આપણે ફ્રૂટ સોલ્ટ ઈનો એડ કરી દઈશું એક ચમચી, અને એને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી ઉપરથી એડ કરી દઈશું. તમે લીંબુ પણ એડ કરી શકો છો. અને એક જ ડાયરેક્શનમાં આપણે સરસ હલાવીને ફેટી લઈશું. જો તમે ઈનો કે એવું એડ ના કરતા હો ફ્રેન્ડ, ના ખાતા હોય તો તમે તેલ વધુ એડ કરીને પણ આ બનાવી શકો છો. હવે જે આપણે ગ્રીસ કરીને રાખ્યા છે સ્ટેન્ડ, એની અંદર આપણે એક એક ચમચા જેટલું એડ કરી દઈશું ફ્રેન્ડ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આની કન્સિસ્ટન્સી આવી રીતની રાખવાની છે, એકદમ જાડી નથી રાખવાની. આપણે બીજા મોલ્ડમાં પણ ઇડલી ભરી લઈએ. અને મેં કુકર આપણું દસ મિનિટ જેવું થઈ ગયું છે, ગરમ થઈ ગયું છે. હવે આપણે આની અંદર ઇડલીને મૂકી દઈએ અને દસ પંદર મિનિટ સુધી આપણે થવા દેવાની છે ફ્રેન્ડ. પંદર મિનિટ જેવું થવા દેવાની, ત્યાં સુધી આપણી દાળ પણ બોઇલ થઈ ગઈ છે. તો આપણે દાળ જોઈ લઈએ ફ્રેન્ડ. તમે જોઈ શકો છો આપણી દાળ સરસ બોઇલ થઈ ગઈ છે. હવે આપણે આને બ્લેન્ડરથી ક્રશ કરી લઈશું. બ્લેન્ડરથી આપણે એટલા માટે કરવાની છે કે આના ટામેટાના બિયા કે એવું હોય તો આપણે એને આવી રીતે સૂપ ગાળવાની જે ગરણી આવે છે એનાથી ફ્રેન્ડ આપણે આવી રીતે ગાળી લેવાનું છે બ્લેન્ડ કરીને. પછી આ સાંભાર બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ. આપણે સાંભાર બનાવતા હોઈએ છીએ એમાં તો બધા વેજીટેબલ આપણે એડ કરતા હોઈએ છીએ, તો આમાં પણ બહુ જ સરસ લાગશે. આપણે વેજીટેબલ તો એડ કર્યા જ છે. તમે આમાં દૂધી, સુરણ, તમે જે વેજીટેબલ ફરાળમાં ખાતા હોય એ તમે એડ કરી શકો છો. ગાજર પણ એડ કરી શકો છો ફ્રેન્ડ. તો આપણી આ દાળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એની અંદર બે ગ્લાસ જેટલું પાણી એડ કરીને ઉકળવા માટે આપણે મૂકી દઈશું ફ્રેન્ડ. અને આની અંદર આપણે અડધું મેં ટામેટું સમારીને રાખ્યું છે અને તીખાસ માટે લીલા મરચાં મેં એડ કર્યા છે થોડા, અને મિક્સ કરી લઈએ. પછી આપણે આની અંદર ફ્રેન્ડ મીઠો લીમડો એડ કરી દઈશું. હવે આપણે આને બરાબર સરસ મિક્સ કરી લઈશું અને આપણો ગેસ નીચે ચાલુ જ છે ફ્રેન્ડ, અને આપણી દાળ ઉકળે જ છે. તો હવે આપણે સાંભાર જેવો કલર આવે એના માટે આપણે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. પછી આપણે એની અંદર એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને બધું સરસ મિક્સ કરી લઈએ. અને એક ચમચી જેટલું સિંધા મીઠું એડ કરી દઈશું.
અને અડધી કાંકરી જેટલો આપણે ગોળ એડ કરી દઈશું અને બધું સરસ મિક્સ કરી લઈએ ફ્રેન્ડ. હવે આને આપણે ઉકળવા દેવાની છે ફ્રેન્ડ. ત્યાં સુધી આપણી ઇડલી પણ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ઇડલી આપણી થઈ ગઈ છે અને કાઢી લઈએ અને એને પણ દસ મિનિટ સુધી ઠંડી થવા દઈએ. અને આપણી દાળ ત્યાં સુધી ઉકળી ગઈ છે, તો આપણે દાળનો વઘાર કરી લઈએ ફ્રેન્ડ. તો મેં બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને એને ગરમ થઈ ગયું પછી આપણે એક ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે અને આપણે હિંગ એડ કરી છે અડધી ચમચી. જો તમે હિંગ ના ખાતા હોય તો તમે એને એડ નથી કરવાની. અને ચપટી હળદર એડ કરી છે, મીઠું એડ કર્યું છે અને ધાણા જીરું પાવડર એડ કર્યું છે. અને આ વઘાર આપણે એડ કરી દઈએ અને બધું સરસ મિક્સ કરી લઈએ ફ્રેન્ડ. તો રેડી છે આપણી આ સાંભાર. હવે આને આપણે દસ પંદર મિનિટ સુધી ઉકળવા દેવાની છે. દાળ આપણી ઉકળી જશે અને એકદમ સરસ એનો ફ્લેવર ને બધું જ આવી જશે. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને ફ્રેન્ડ આપણી દાળ પણ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે આની અંદર ધોઈને કોથમીર એડ કરી દઈશું અને એકદમ રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ આપણી દાળ. તમને હું બતાવી દઉં નજીકથી પણ એકદમ સરસ દેખાય છે. દેખાય છે ને ફ્રેન્ડ, એકદમ સરસ સાંભાર બહાર જેવો તે ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે. તો હવે આપણે ચટણી બનાવી લઈશું. તો ચટણી માટે મેં કોથમીર લીધા છે એક વાટકી અને લીલા મરચું લીધું છે મેં એક, અને મીઠું એડ કરી દઈશું આપણે એક ચમચી જેટલું, અને સૂકું ટોપરું આવે છે એ આપણે ચાર ચમચી જેટલું એડ કરી દઈશું. અને આની અંદર આપણે મીઠો લીમડો ધોઈને એડ કરી દઈશું અને આને આપણે ક્રશ કરી લઈએ. થોડું દરદરું ક્રશ કરવાનું છે, પછી આપણે આની અંદર બીજી વસ્તુ એડ કરીશું. તો આપણે દરદરું ક્રશ કરી લીધું છે ફ્રેન્ડ. હવે આપણે આની અંદર એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. આપણે આ ફરાળી બનાવીએ છીએ એટલે આપણે આની અંદર ખાંડ એડ કરીએ તો સરસ ટેસ્ટ આવે છે. અને એક ચમચી જેટલું દહીં એડ કરીને મેં ક્રશ કરી લીધું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણી ચટણી રેડી થઈ ગઈ છે અને આપણી ઇડલી પણ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે એને પણ કાઢી લઈએ. એકદમ સરસ અને ઇઝીલી નીકળી જશે ફ્રેન્ડ. તમે જોઈ શકો છો આપણી ઇડલી બહુ જ સરસ બની છે. ફ્રેન્ડ, તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં, તો એ પણ આવી રીતે ઉપવાસમાં ઇડલી સાંભાર અને ચટણી બનાવીને ખાઈ શકે. તો આપણી ઇડલી ફ્રેન્ડ એકદમ સરસ બની છે પોચી. આપણે બધી જ ઇડલીને કાઢી લીધી છે. તમે જોઈ શકો છો, હું તમને ઇડલી બતાવી દઉં. એકદમ સરસ અને સોફ્ટ બની છે.
બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ, એકદમ જાળી જેવી અને સરસ બની છે. આપણે હાથો કે એવું કંઈ નથી આવવા દીધું તો પણ આપણી ઇડલી બહુ જ સરસ બને છે. તો રેડી થઈ ગઈ છે. આપણે હવે આને સર્વ કરી લઈએ. આપણે ચટણી અને સાંભાર લઈ લીધો છે. હવે ઇડલીને આપણે લઈ લઈએ. ફ્રેન્ડ, આ બહુ જ સરસ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ઇડલી સાંભાર અને ચટણી કેવી લાગી. તો આપણી ઇડલી સાંભાર અને ચટણી રેડી છે ફ્રેન્ડ.